એ હળહળ કલયુગના રોગમાંથી મુક્ત થવા માટે આ ભગવાનની કથા શ્રેષ્ઠ ઔષધિ છે. કાલ વ્યાલ મહાત્રાસ. હર કોઈ મનુષ્ય વર્તમાન સમયની અંદર કોઈને કોઈ રીતે પીડિત છે. કોઈ શરીરથી પીડિત છે, કોઈ માનસિક પીડિત છે, કોઈ આર્થિક રીતે, કોઈ સમાજની દ્રષ્ટિએ. કોઈ પણ માણસને આપ તમે મળો, કોઈને કોઈ જગ્યાએ માણસ આજે પીડિત છે. તો શિવ પુરાણમ પરમમ શિવે નોક્ત પુરા મુનિ, સ્વયં ભગવાન મહાદેવજી પોતાના મુખ દ્વારા શિવ મહાપુરાણ ગ્રંથનું ગાયન કર્યું છે. દરેક પુરાણોમાં શ્રેષ્ઠ પુરાણ એ શિવ મહાપુરાણ કહ્યું છે. સાક્ષાત મહાદેવનું સ્વરૂપ વર્ણવ્યું છે. આ ભગવાન મહાદેવનું વાંગમય સ્વરૂપ છે. ભગવાન શિવજીની શબ્દ મૂર્તિ છે. તેથી શિવ મહાપુરાણ ગ્રંથનો અદ્ભુત અને અલૌકિક મહિમા છે. જે કોઈ આ ગ્રંથનું સેવન કરે, શ્રવણ કરે છે, મનુષ્ય કલયુગના રોગથી પીડાયેલો માણસ એ રોગમાંથી મુક્ત થશે. આવો આ સુંદર શિવ મહાપુરાણ ગ્રંથ છે. ધીરે ધીરે શિવ મહાપુરાણ ગ્રંથને લોકપ્રિયતા મળે છે. પહેલાના સમયની અંદર એટલી ભવ્યતા ભરપૂર, દિવ્યતાથી ભરપૂર ભગવાન મહાદેવની કથા નહીં થતી હતી. પણ હવે ભગવાન મહાદેવના ભક્તોના માધ્યમથી અતિ ભવ્યાતીત ભવ્ય, દિવ્યાતીત દિવ્ય ભગવાન મહાદેવની કથાનું આયોજન થઈ રહ્યું છે. તેથી મનુષ્ય માત્ર માટે, જાતિ જ્ઞાતિ વર્ણભેદ નથી, જીવ માત્ર માટે કલ્યાણકારી આ ભગવાન મહાદેવનું શિવ મહાપુરાણ ગ્રંથ છે અને સાક્ષાત મહાદેવનું સ્વરૂપ છે. ભગવાન મહાદેવની શબ્દ મૂર્તિ છે. આપ સૌના ઘરમાં શિવ મહાપુરાણ ગ્રંથ હોય તો રોજ શિવ મહાપુરાણ ગ્રંથને પ્રણામ કરવા જોઈએ, રોજ એનું પૂજન કરવું જોઈએ, રોજ એની વંદના કરવી જોઈએ. જે કોઈ આ પુરાણની કથાઓનું શ્રવણ કરે છે તે મનુષ્યને મોટા મોટા યજ્ઞો કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આપણે કોઈ દી કલ્પના પણ ન કરી હોય એવા યજ્ઞો કરવાનું પુણ્ય ભગવાનની કથાનું શ્રવણ કરવાથી પ્રાપ્ત થાય છે. રાસુ યત પુણ્યમ અગ્નિષ્ટોમ શતેન ચ. આવા મોટા મોટા યજ્ઞો કરવાનું પુણ્ય ભગવાનની કથા સાંભળવાથી પ્રાપ્ત થાય છે. કેટલો સુંદર મહિમા છે. માણસ 3 કલાક ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે તો કેટલા મહાન મહાન પુણ્યોની પ્રાપ્તિ થાય છે. આ ભગવાન મહાદેવની કથા સાંભળવાનો એક સુંદર મહિમા છે. આવું મહાત્મ્ય તો બહુ ગાયું છે. આમ ધારીએ તો નવે નવ દિવસ સુધી મહાત્મ્ય ગાઈ શકાય. કે કથા સાંભળવાથી શું મળે, કથા સાંભળવાથી કેવી ભગવાનની કૃપા ઉતરે, એમને અનેક પ્રકારના ચરિત્રો ગાયા છે. પણ થોડું આપણે અલ્પીકરણ કરીને મહાત્મ્ય સમજી લઈ અને મહાત્મ્ય સમજ્યા પછી આપણે ધીરે ધીરે ભગવાન મહાદેવની કથામાં પ્રવેશ કરીએ આપણે. તો આ કથા સાંભળવાથી શું મળે? તો ભગવાન વેદવ્યાસજી કહે છે, મહાન યજ્ઞો કરવાનું પુણ્ય મળે. કેવા યજ્ઞો? રાસુ.
રાજસૂયેન યત પુણ્યમ.
જે રાજા મહારાજાઓ યજ્ઞો કરતા હતા, કોઈ સામાન્ય મનુષ્ય આવા મહાન યજ્ઞો ન કરી શકે, પણ કોઈ માણસ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરી શકે છે. તો મોટા મોટા યજ્ઞો કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય ભગવાન મહાદેવની કથા સાંભળવા માત્રથી પ્રાપ્ત થાય છે. આ કથા સાંભળવાનો મહિમા છે. આપણને મહાત્મ્ય સમજાય તો એના પ્રત્યે આપણને ભાવ થાય. કોઈ વસ્તુ આપણે જોતી હોય તો એ વસ્તુનું મહાત્મ્ય સમજતા હોય કે આ વસ્તુ ભાઈ આપણા જીવનમાં એટલી ઉપયોગી છે, તો એ વસ્તુ આપણે લઈએ. અને આ વસ્તુ તો જીવન નિર્માણ કરનારી છે. તેથી મહાત્મ્ય સમજવું બહુ જરૂરી છે. જેના મહાત્મ્યને આપણને ખબર ન હોય તેના પ્રત્યે આપણને ભાવ ન થાય. તેથી આ કથા સાંભળવાનું કેવું મહાત્મ્ય છે? તો કે મોટા મોટા યજ્ઞો, કેવા? સામાન્ય યજ્ઞ નહીં, પરંતુ
રાજસૂયેન યત પુણ્યમ અગ્નિષ્ટોમ
શતાન, સેંકડો સેંકડો કોઈ યજ્ઞ કર, એ પુણ્ય કથા સાંભળવાથી મળે છે.
તત પુણ્યમ લભતે
શંભો
કથા શ્રવણ માત્રતઃ.
કેટલી સુંદર વાત છે.
કથા
શ્રવણ માત્રતઃ. ભગવાનની કથાનું શ્રવણ કરવા માત્ર, માત્રતઃ. તેથી આદરથી, ભાવથી, ભક્તિથી ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરવું જોઈએ. જે માણસો ભગવાનની કથા સાંભળે છે એ માણસને અનહદ, જેનું વર્ણન ન કરી શકાય એટલું પુણ્ય મળે છે. અંતે તો એવું કહ્યું કે જે મનુષ્ય ભગવાન મહાદેવની કથા સાંભળે છે એ સાક્ષાત તીર્થનું પ્રતીક છે, એ દેવતાઓનું સ્વરૂપ છે, એ ઋષિમુનિઓનું સ્વરૂપ છે. તેથી જે મહાદેવની કથા સાંભળતા હોય તેમનું દર્શન કરવા માત્રથી પુણ્ય મળે છે. એટલું આપણે વિચારી શકીએ કે જે મહાદેવની કથા સાંભળતા હોય ને તેમનું દર્શન કરવાથી જો પુણ્ય મળતું હોય, તો જે મહાદેવની કથાનું શ્રવણ કરે છે એના પુણ્યનું વર્ણન કોણ કરી શકે? કોઈ ન કરી શકે. તેથી કહ્યું કે જે કોઈ મનુષ્ય ભગવાન મહાદેવની કથા સાંભળે છે એ સાક્ષાત રુદ્રતુલ્ય છે. અને આ મહાપુરુષોનું મંતવ્ય છે, આ કોઈ સામાન્ય માણસોનું મંતવ્ય નથી. મહાપુરુષે આવું મંતવ્ય આપ્યું છે કે કોઈ પણ મનુષ્ય જે ભગવાન મહાદેવની કથા સાંભળે છે એ સાક્ષાત ભગવાન મહાદેવના સ્વરૂપ છે. તેથી મારા માટે આપ સૌ ભગવાન મહાદેવના સ્વરૂપ છો. અને વક્તા તો એ ઊંચા આસન ઉપર બેસે, એક વ્યવસ્થા છે, એક મર્યાદા છે. કથા કહેનાર વક્તા હંમેશા શ્રોતાનો પૂજારી છે. કથા સાંભળનાર શ્રોતા એના ભગવાન છે. તેથી અમારા ભગવાન દેવાલયમાં, અમારા ભગવાન શિવાલયમાં, જિનાલયમાં, તીર્થમાં, પહાડોમાં, પહાડોની કંદરામાં જરૂર હોઈ શકે છે, પણ ખરેખર વક્તા માટે ભગવાન કથા સાંભળનાર.